હેલો, તો આજે આપણે સુરતનો પ્રખ્યાત એવો પનીર ગોટાળો બનાવીશું, જે ફટાફટ બની જશે. ક્વિક રેસીપી છે, ખાવામાં પણ મજા આવશે. તો મેં તેલની અંદર લસણ અને આદુની પેસ્ટ નાખી દીધી છે અને એને સારી રીતે સાંતળી લીધી છે. તો લસણ અને આદુની કચાશ દૂર થાય એટલે આપણે એમાં તીખાશ પ્રમાણે લીલા મરચાં નાખી દઈશું. તો હવે આ થઈ ગયું છે એટલે આપણે એમાં એકદમ ઝીણી ચોપ કરેલી ડુંગળી નાખી દઈશું. તો ડુંગળી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સાંતળીશું. આ પનીર ગોટાળા બહુ જલ્દી જલ્દી બની જાય છે, ખાવાની પણ મજા આવે છે. ઉતાવળ હોય તો પણ ફટાફટ બની જાય છે. તો આમાં એક ચમચી કાશ્મીરી મરચું, એક ચમચી ભાજીપાઉંનો મસાલો, એક ચમચી લાલ મરચું, હળદર, ધાણા જીરું, મરીનો પાવડર અને મીઠું, આટલા મસાલા મેં કર્યા છે. લાલ મરચું તમારે તમારી તીખાશ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો હવે આ મસાલો આ રીતે મિક્સ થઈ જાય, તેલ છૂટું પડે એટલે આપણે એની અંદર ઝીણા ચોપ કરેલા ટામેટાં નાખી દઈશું. અને તમારે આમાં ટામેટાની પ્યુરી નાખવી હોય તો પણ તમે નાખી શકો છો. તો હવે આ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ભાજીપાઉં મેશરથી બધું એક રસ સારી રીતે એને મિક્સ કરી લઈશું આ રીતે, જેથી બધું ફાઇન રીતે થઈ જાય. હવે આપણે આમાં ગ્રીન ધાણા એટલે કે લીલા ધાણા આગળ પડતા નાખીશું. એમાં આની અંદર ધાણાનો ટેસ્ટ બહુ સારો આવે છે અને બહુ ફાઇન લાગે છે. તો આ બધું મિક્સ થઈ ગયું છે, એક રસ થઈ ગયું છે. જુઓ, તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં એકદમ સરસ છીણેલું પનીર નાખી દઈશું. મેં અહીંયા દોઢસો ગ્રામ પનીર લીધું છે. તો આ બધું મિક્સ થઈ અને પછી આપણે આમાં એક ગ્લાસ પાણી નાખી દઈશું. પાણી તમે તમારી ગ્રેવી પ્રમાણે તમે નાખી શકો છો. તમારે જેટલી થિકનેસ જોઈતી હોય એ પ્રમાણે પાણી નાખી શકો છો. પછી આ જ રીતે તેને મિક્સ કરી અને એને ઉકળવા દઈશું. અને પછી મેં અહીંયા લગભગ ત્રણ ક્યુબ જેટલું છીણેલું ચીઝ નાખ્યું છે. તમે તમને જેટલું જોઈતું હોય એટલું ચીઝ તમે નાખી શકો છો. તો આ રેડી થઈ ગયો છે મારો પનીર ગોટાળો. તો તમને કેવો લાગ્યો મને જરૂરથી બનાવ બતાવજો. મારી ચેનલને લાઈક કરજો અને મારી રેસીપીને પણ લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા આગળ મેં પાઉં શેકી લીધા છે. તો રેડી છે મારો પનીર ગોટાળો. બાય.